टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે નેપાળ વિશે વાત કરીશું. નેપાળીઓના હૈયે શ્રીરામ વસે છે, એટલે જ તો ભારતીયોની સાથે નેપાળીઓનો રોટી બેટીનો વ્યવહાર છે. વેપારથી લઈને સુરક્ષા સુધી આ બંને દેશો વચ્ચેનો સંબંધ ખાસ છે. રાવણ જેવા કેટલાક લોકો આ સંબંધને ખલાસ કરવા કાવતરા રચી રહ્યા છે. આ લોકો વિશે પણ અમે તમને આજે વિસ્તારથી વાત કરીશું. ઉપરાંત નેપાળનું સુકાન સોંપવા માટેની તૈયારીઓમાં જૈનજી કઈ ભૂલો કરી રહ્યા છે એની પણ તમને વિગતે માહિતી આપીશું. અત્યારે નેપાળ પર સૌની નજર છે. અહીં અરાજકતાની સ્થિતિ છે. ખાસ કરીને ભારતે તો આ સ્થિતિ પર નજર રાખવી જ પડે, કેમ કે ભારત અને નેપાળ વચ્ચેના સંબંધો હિમાલયના ઊંચા શિખરો જેટલા મજબૂત છે. હા, ક્યારેક વિદેશી કાવતરાના કારણે વિવાદના વાદળોથી એ સંબંધો ઢંકાઈ પણ જાય છે. આખરે તો વાદળો વરસે છે, જેની સાથે જ નેપાળમાંથી વહેતા કોસી અને ગંડક નદીઓના પાણીની જેમ સંબંધોનું સિંચન થાય છે. તે પાણી ત્યાંથી મીઠાશ પણ લઈને આવે છે. આવા સંબંધોની કેટલીક વાતો અમે તમારી સમક્ષ રજૂ કરીશું. ભારત અને નેપાળ વચ્ચેના સંબંધોમાં સૌથી પહેલો અધ્યાય એ છે કે ભારત અને નેપાળની વચ્ચે સદીઓથી રોટી બેટીનો સંબંધ છે. રોટી એટલે કે સાથે મળીને ભોજન કરવું, બેટી એટલે કે લગ્નના માધ્યમથી પરિવારો એકબીજાની સાથે જોડાય છે. નેપાળના મોટાભાગના લોકો હિન્દુ છે, એટલે કે બંને દેશોના લોકોની સંસ્કૃતિ એક સમાન છે. રોટી બેટીનો આ સંબંધ ભગવાન શ્રી રામ અને સીતા માતાના યુગથી ચાલ્યો આવે છે. ભારત અને નેપાળ વચ્ચેની સરહદ પર આ સંબંધ ખાસ જોવા મળે છે. સરહદની બંને બાજુ એક પણ એવું ગામ નથી કે જ્યાંના લોકોના સંબંધીઓ ભારત કે નેપાળમાં ન રહેતા હોય. બંને દેશો સુખ અને દુઃખના સાથી છે. ભારત સરકારે પણ આ સંબંધને મજબૂત કરવા માટે સાંસ્કૃતિક આદાન પ્રદાન કાર્યક્રમો ચલાવ્યા. નેપાળના સમાજમાં ભારતીય ફિલ્મો, ઉત્સવો અને ભોજન ખૂબ જ લોકપ્રિય છે. બંને દેશો વચ્ચેનો સંબંધ કાગળો પર નહીં પરંતુ દિલોમાં વસેલો છે.
ભારત અને નેપાળ વચ્ચેના સંબંધોમાં બીજો અધ્યાય સનાતન સંસ્કૃતિ સાથેના કનેક્શનનો પણ છે. ભારતમાં રામ મંદિર બન્યું તો ભારતીયો જેટલો જ આનંદ નેપાળના સનાતીઓને પણ થયો હતો, કેમ કે તેમના દિલોમાં પણ શ્રીરામ વસે છે. ભારતમાંથી દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ પશુપતિનાથ મંદિર, બરાહા ક્ષેત્ર મંદિર અને ધરાનના દંતકાલી મંદિરમાં પૂજા કરે છે. એ જ રીતે નેપાળમાંથી પણ દર વર્ષે હજારો હિન્દુઓ કેદારનાથ, બદ્રીનાથ, અમરનાથ, કાશી, મથુરા અને વૃંદાવન જેવા તીર્થક્ષેત્રોમાં દર્શન માટે આવે છે. ભારત અને નેપાળમાં હિન્દુઓની બહુમતી છે, તેમની સંસ્કૃતિ સમાન છે, એટલે જ બંને દેશોના લોકોની વચ્ચે કોઈ જાતની દુશ્મનાવટ નથી. જો કે ચીનની કઠપૂતળીઓ એવા કે કેપી શર્મા ઓલી, જે પૂર્વ પ્રધાનમંત્રી હતા, એ ભારત અને નેપાળના સંબંધોમાં વિલન બન્યા. હમણાં નેપાળમાં વિરોધ પ્રદર્શનો થયા, જેમાં ઓલીને હટાવી દેવામાં આવ્યા. ઓલી ચીનની જાળમાં ફસાઈ ચૂક્યા હતા, એટલે જ તેઓ ભારતની વિરુદ્ધ બોલતા રહ્યા. તેઓ કટ્ટરપંથીઓની જેમ સનાતન સંસ્કૃતિની વિરુદ્ધ પણ બોલ્યા. નેપાળના લોકો નારાજ પણ થયા, એટલે તેમણે અલગ રીત અપનાવવી પડી. તેમણે દાવો કર્યો હતો કે શ્રી રામ, ભગવાન શિવ અને વિશ્વામિત્ર મિત્ર ઋષિ તો મૂળ નેપાળના છે. એ સમયે ભારતમાંથી ઘણા બધા લોકોએ સરસ જવાબ આપ્યો હતો કે શ્રીરામ અને મહાદેવ તો માત્ર નેપાળ કે ભારતના નથી, પરંતુ સમગ્ર દુનિયાના આરાધ્ય દેવ છે. રોટી બેટી અને આધ્યાત્મિક સંબંધ બાદ હવે ત્રીજા સંબંધ વિશે પણ વાત કરવી રહી. ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું રાજ હતું ત્યારથી જ ગોરખા સૈનિકોની બહાદુરીની ગાથાઓ શરૂ થઈ. આ વીરો તેમની છરીઓની ધારથી દુશ્મનના હૃદયમાં ધ્રુજાવી ફેલાવતા હતા. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મિલિટરી ઓપરેશન્સમાં ગોરખાઓનો ઉપયોગ કર્યો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપની પાસેથી સુકાન બ્રિટિશ સરકારના હાથમાં આવ્યું એ સમયે પણ બ્રિટિશ સૈનિકો તરીકે ગોરખાઓની ભરતી ચાલુ જ રહી હતી. ઓગણીસો સુડતાલીસમાં ભારતને આઝાદી મળી એ પછી ભારત બ્રિટિશ સરકાર અને નેપાળની સરકાર વચ્ચે ત્રિપક્ષીય કરાર થયો. આ કરાર હેઠળ ભારતની ગોરખા રેજિમેન્ટને ભારતીય અને બ્રિટિશ સેનામાં વહેંચી દેવામાં આવી. સ્વતંત્રતા બાદ ભારતે નેપાળમાંથી ગોરખા સૈનિકોની ભરતી કરવાનો સિલસિલો ચાલુ રાખ્યો. આજે પણ ભારતીય સેનામાં લગભગ ત્રીસ હજાર નેપાલી ગોરખા સૈનિકો છે. આ બંને દેશોની વચ્ચેનો સૈન્ય સહયોગ ફક્ત ભરતી પૂરતો નથી. ગોરખા સૈનિકો તેમની બહાદુરી અને બલિદાન માટે જાણીતા છે. આ સૈનિકો વિશે એક સમયે ફિલ્ડ માર્શલ સેમ માણેકશોએ એક મજેદાર વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ કહે કે તેને મોતથી ડર નથી લાગતો તો બે જ બાબત શક્ય છે, એ વ્યક્તિ ખોટું બોલતી હોય અથવા તો એ ગોરખા હોય. આ વાતથી ગોરખા સૈનિકોની બહાદુરીનો ખ્યાલ આવે.
ભારત અને નેપાળની સેના સાથે મળીને સંયુક્ત અભ્યાસ કરે છે. એટલું નહીં, ઇન્ડિયન આર્મીના જ નેપાળના સૈનિકોને ટ્રેનિંગ પણ આપતી રહી છે. એ સિવાય બંને દેશો વચ્ચે એક વિશેષ પરંપરા પણ છે, જેમાં નવા નિમાયેલા સેનાના ચીફને બીજા દેશના રાષ્ટ્રપતિ દ્વારા જનરલના ઓનરરી એટલે કે માનદ પદથી સન્માનિત કરવામાં આવે છે. જેમ કે ઇન્ડિયન સેનાના ચીફ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીને નેપાળની આર્મીના જનરલના માનદ પદથી સન્માનિત કરવામાં આવ્યા હતા. એ જ રીતે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં નેપાળની સેનાના ચીફ જનરલ અશોક રાજ સિગડલેને ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દિલ્હીમાં ઇન્ડિયન આર્મીના જનરલની માનદથી સન્માનિત કર્યા હતા. એક અધ્યાય આર્થિક સંબંધોનો પણ છે. આ મામલે નેપાળ માટે ભારત બિગ બ્રધર છે. અત્યારે વિરોધ પ્રદર્શનના કારણે વેપાર અટકી ગયો છે. હવે નેપાળ કઈ વસ્તુઓ માટે સંપૂર્ણપણે ભારત પર નિર્ભર છે એ પણ તમારે જાણવું પડે. નેપાળની ઇકોનોમીની વાત કરીએ તો એ ખેતી અને પ્રવાસન એમ બે ક્ષેત્રો પર જ નિર્ભર છે. જરૂરી ચીજવસ્તુઓની આયાત અને નિકાસની વાત કરીએ તો નેપાળના કુલ વેપારમાં ભારતનો હિસ્સો સાહીઠ ટકા જેટલો છે. એટલે જો ભારતની સાથે સંબંધો ખરાબ થાય તો નેપાળની હાલત ડામાડોળ થઈ જાય. વર્ષ બે હજાર ચોવીસમાં ભારતમાંથી નેપાળમાં છ પોઈન્ટ પંચાણું અબજ ડોલરના મૂલ્યના માલસામાનની નિકાસ કરવામાં આવી, જેની સામે ભારતે નેપાળમાંથી છ્યાસી પોઈન્ટ સિત્તેર કરોડ ડોલરના મૂલ્યની માલસામાનની આયાત કરી. ભારતમાંથી નેપાળને વીજળીથી લઈને પેટ્રોલ અને ડીઝલ પણ પહોંચાડવામાં આવે છે. એટલે કે જો ભારત પેટ્રોલ અને ડીઝલ આપવાનું બંધ કરી દે ને તો નેપાળમાં વાહનો અટકી જાય. એટલું જ નહીં, ભારત સબસિડી રેટ પર વીજળી અને વીજળી આપવાનું પણ નેપાળને બંધ કરી દે ને તો પણ ત્યાં તકલીફ પડે. એ સિવાય દવાઓ, સ્ટીલ, લોખંડ અને વાહનોના પાર્ટ્સ પણ નેપાળમાં મોકલવામાં આવે છે. ભારતમાંથી ઇલેક્ટ્રિકલ અને electronics products, plastic products, rubber, paper અને એલ્યુમિનિયમ પણ નેપાળમાં મોકલવામાં આવે છે. નેપાળ પાસેથી ભારત શણની વસ્તુઓ, ફાઇબર, લાકડાનો સામાન, કોફી, ચા અને મસાલા ખરીદે છે. વેપારની વધારે વાત કરીએ તો ભારતની અનેક કંપનીઓના પ્રોજેક્ટ્સ નેપાળમાં ચાલી રહ્યા છે, જેનાથી નેપાળના લોકોને રોજગારી મળી રહી છે. આર્થિક પ્રગતિ થાય તો વિકાસ પણ થાય. એટલે જ ભારત અને નેપાળના સંબંધોમાં પાંચમો અધ્યાય વિકાસ કામગીરીનો છે. શિક્ષણથી લઈને માર્ગો સુધી આ દેશમાં ભારત સુવિધાઓ ઊભી કરી રહ્યું છે. ભારત નેપાળમાં સ્કૂલો બનાવી રહ્યું છે. એટલું જ નહીં, એમાં જરૂરી તમામ સુવિધાઓ માટે રૂપિયા પણ આપી છે. બિહારમાં અત્યારે Bharat Nepal border road project માટે જોરશોરથી કામ ચાલી રહ્યું છે. આ પ્રોજેક્ટ હેઠળ ચારસો કિલોમીટરથી વધારે રસ્તા બની ચૂક્યા છે, જેના માટે લગભગ બે હજાર ચારસો ને છ્યાસી કરોડ રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવ્યો છે. બાકી એકસો ને ચોપન કિલોમીટરનું કામ ટૂંક જ સમયમાં પૂરું થઈ જશે, જેનાથી બિહારના સાત જિલ્લાના લોકોને ફાયદો થશે. એટલું જ નહીં, ભારત અને નેપાળ વચ્ચેનો સંપર્ક વધારે મજબૂત થશે.
વર્ષ બે હજાર ત્રણથી ભારતે નેપાળમાં વિકાસના પાંચસો ને તોતેર પ્રોજેક્ટ શરૂ કર્યા, જેમાંથી ચારસો ને પંચાણું પ્રોજેક્ટ તો પૂરા પણ થઈ ગયા છે, જેમાં હોસ્પિટલ્સ પણ સામેલ છે. એટલે કે આ દેશમાં ભણતરથી લઈને સારવાર સુધી બધું જ ભારતના ભરોસે ચાલે છે. નેપાળની સાથે ભારતના સંબંધો ખરેખર મજબૂત છે. તમે ફિલ્મોમાં નેપાળી કેરેક્ટરને વોચમેન તરીકે અવશ્ય જોતા હશો. એ હકીકત છે કે આજે પણ ભારતમાં અનેક જગ્યાએ નેપાળીઓ વોચમેન સહિત જુદા જુદા કામો કરી રહ્યા છે. નેપાળ અને ભારતના સંબંધોમાં વધારે અધ્યાય વિશે જાણવું જરૂરી છે. અમે તમને એ વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભૂગોળ સહિત અનેક કારણોને લઈને ભારત અને નેપાળ વચ્ચેના સંબંધો ખાસ છે. એક વાત નોટ કરવા જેવી છે કે બંને દેશોના લોકોની વચ્ચે સંબંધો છે, પરંતુ ક્યારેક વચ્ચે વચ્ચે વિલન પણ આવી જાય છે. ક્યારેક આ વિલન ચીન તો ક્યારેક અમેરિકા બને છે. ચીન અને અમેરિકા ભલે નેપાળના નેતાઓને ખરીદીને પોતાના ખિસ્સામાં મૂકે, પરંતુ તેઓ નેપાળની સેનાને ન ખરીદી શકે. નેપાળની સેના ભારતને જ સાથ આપે છે. એટલે જ નેપાળ અને ભારતના સંબંધોમાં એક અધ્યાય દુશ્મનો સામે લડવામાં સહકારનો પણ છે. નેપાળમાં ચીન, અમેરિકા અને ભારતની સાથે પાકિસ્તાન પણ ખૂબ એક્ટિવ છે. પાકિસ્તાન નેપાળ મારફત એના આતંકવાદીઓને ભારતમાં ઘુસાડવા મથતું રહે છે. આ વર્ષે મે મહિનામાં ભારતની જાસૂસી એજન્સીને ખબર પડી કે પાકિસ્તાનના કેટલાક આતંકવાદીઓ નેપાળમાં પહોંચી ગયા છે. તેઓ નેપાળગંજમાં રોકાયા છે. આ આતંકવાદીઓને અયોધ્યામાં રામ મંદિર પર હુમલો કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું. ભારતે તરત જ નેપાળને વાત કરી, જેના પછી બંને દેશોએ મળીને એક જોઈન્ટ ઓપરેશન શરૂ કર્યું. ભારતમાંથી સશસ્ત્ર સીમા બળ જ્યારે નેપાળની આર્મ પોલીસ ફોર્સના જવાનો આ આતંકવાદીઓને શોધવા લાગ્યા. બંને દેશોના આ જવાનો ગાઢ જંગલોમાં આતંકવાદીઓને શોધતા હતા. ભારત અને નેપાળની સરહદને અડીને આવેલા વિસ્તારોમાં આ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. આખરે આ કાવતરાને નિષ્ફળ બનાવવામાં આવ્યું. ભારત અને નેપાળ વચ્ચેના સંબંધોમાં એક અધ્યાય શિક્ષણનો પણ છે. દર વર્ષે નેપાળમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભારતમાં ભણવા આવે છે. ભારત સરકાર તેમને સ્કોલરશીપ આપે છે. અત્યારે ભારતમાં ભણી રહેલા આ વિદ્યાર્થીઓ નેપાળની સ્થિતિને લઈને ચિંતાતુર છે. શિક્ષણ સિવાય બંને દેશો વચ્ચેના સહકારનો એક અધ્યાય કૃષિનો પણ છે. ભારતે નેપાળને ખેતી માટે લેટેસ્ટ ટેકનોલોજી, બિયારણ અને ખાતરો આપ્યા છે. ઓગણીસો સાહીઠના દશકમાં ભારતે નેપાળમાં હરિત ક્રાંતિને પ્રોત્સાહન આપ્યું હતું. એટલે કે એક રીતે અનેક કારણોને લઈને નેપાળે ભારતને thank you કહેવું જોઈએ.
નેપાળીઓના હૈયે રામ છે. ભારતે તેમની સાથે સંબંધો મજબૂત કરવામાં કોઈ જ કચાશ નથી રાખી. શ્રી રામ પછી રાવણની વાત કરીએ. આ રાવણ અમેરિકાની એજન્સી સીઆઈએ, પાકિસ્તાનની એજન્સી આઈએસઆઈ અને ચીન છે. સીઆઈએ તો ભારતની વિરુદ્ધ ખૂબ જ કાવતરા પાર પાડે છે, પરંતુ નેપાળની આ વાત છે તો અહીં એના માટે વિલન મોટું ચીન છે. સીઆઈએનું માત્ર ફોકસ માત્ર ને માત્ર ચીન હોય છે, એટલે કે નેપાળમાં ચીનના પ્રભાવ અને તાકાતને ઘટાડવાનું જ એનું કામ છે. એટલે એનાથી ભારતને ચિંતા નથી, બલકે ભારત માટે સારું પણ છે. નેપાળની અંદર ભારત માટે ચિંતાનું કારણ ચીન અને પાકિસ્તાનની એજન્સી આઈએસઆઈ છે. ચીન નેપાળના પીએમને ફસાવતું રહે છે. અત્યારના પીએમ કેપી શર્મા ઓલીને પણ ચીને જ ફસાવ્યા હતા. ફસાવાની અલગ અલગ રીત હોય છે, જેને ઓપી શર્માને હની ટ્રેપમાં ફસાવ્યા હતા. આ વાત વર્ષ બે હજાર વીસની છે. એ સમયે પણ તેઓ જ નેપાળના પીએમ હતા, જેના પછી જુલાઈ બે હજાર ચોવીસમાં ફરી તેઓ પીએમ બન્યા. આખરે જેનજીએ આંદોલન કરીને તેમને હટાવી દીધા. આ વાત તો તમે જાણો જ છો. હવે હની ટ્રેપની વાત કરીશું. ઓલી અને ચાઇનીઝ રાજદૂત હાઓ ચાંકી વચ્ચેના સંબંધોની ખૂબ ચર્ચા થઈ. અખબારો અને ન્યૂઝ ચેનલોમાં પણ એની ચર્ચા થઈ. આ અહેવાલોમાં ચીને પોતાના રાજદૂત મારફત ઓલીને ફસાવ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. એ અલગ વાત છે કે નેપાળે આવા અહેવાલોને ફગાવી દીધા હતા. જોકે નેપાળના લોકોને તો એના વિશે જાણ થઈ જ ગઈ. ઓલી અને યાંકીની પોલ ખુલી ગઈ. એના પછી નેપાળમાંથી યાંકીને હટાવવામાં આવી હતી. કહેવામાં આવી રહ્યું છે કે ભારત અને નેપાળના સંબંધો ખરાબ થયા એના માટે યાંકી જ જવાબદાર છે. તે આ પહેલાં પાકિસ્તાનમાં કામ કરતી હતી. તે ફ્લુએન્ટ ઉર્દુ પણ બોલે છે. નેપાળમાં થોડાક જ દિવસમાં તેણે સત્તા પર પોતાની મજબૂત પકડ બનાવી દીધી હતી. નેપાળમાં સત્તા પર રહેલા લોકોને તે પોતાના ઈશારે નચાવતી હતી. ભારત જ નહીં પરંતુ અમેરિકા સાથે નેપાળના સંબંધો ખરાબ થયા એના માટે પણ યાંકી જ જવાબદાર છે. આ બધી જ બાબતો બહાર સામે આવી છે, એટલે જ તેનો ભારે વિરોધ થવા લાગ્યો હતો. ભારત માટે કમનસીબી એ છે કે નેપાળના લોકોનો ભારતની સાથે નાતો છે, એમ છતાં એના નેતાઓ ચીન કે અમેરિકાના ઈશારે ચાલે છે. મોટાભાગે તો અહીં ચીન જ જાળ બિછાવે છે. ઓલી પહેલાં પુષ્પકમલ દહલ નેપાળના પીએમ હતા. તેઓ પણ ચીનના હાથની કઠપૂતળી જ બની ગયા હતા. તેમના રાજમાં નેપાળે સો રૂપિયાની નવી નોટ છાપવાનો નિર્ણય કર્યો હતો. આ સાંભળીને તમને લાગે કે એનાથી ભારતને શું વાંધો હોઈ શકે? આ નોટમાં વાંધાજનક વાત એ હતી કે એમાં વિવાદાસ્પદ નકશો હતો. એ નકશામાં ભારતના કેટલાક વિસ્તારો બતાવવામાં આવ્યા છે, જેમાં લિપુલેખ, લિમ્પિયાધુરા અને કાલાપાનીનો સમાવેશ થાય છે. આ વિસ્તારો તો ભારતના છે. નેપાળે ખોટો નકશો બહાર પાડીને ભારતીય વિસ્તારો પોતાના હોવાનો દાવો કર્યો છે.
નેપાળે આમ તો ઓલીના રાજમાં જ આ નકશો જાહેર કર્યો હતો. ઓલી વર્ષ બે હજાર અઢારથી બે હજાર એકવીસની વચ્ચેના સમયગાળામાં નેપાળના પીએમ હતા. એ સમયે તેઓ ચાઇનીઝ રાજદૂત યાંકીના કહેવા મુજબ જ વર્તતા હતા. યાંકીએ આદેશ આપ્યો એટલે ઓલીએ દેશના રાજકીય નકશામાં ફેરફાર કર્યો, જેમાં લિપુલેખ, કાલાપાની અને લિમ્પિયાધુરાને નેપાળના વિસ્તારો બતાવી દીધા. ચોક્કસ જ ભારતે એનો જોરદાર વિરોધ કર્યો હતો. લિપુલેખ, કાલાપાની અને લિમ્પિયાધુરા વિસ્તારો ઉત્તરાખંડમાં આવેલા છે. વ્યૂહાત્મક રીતે આ વિસ્તારો ભારત માટે ખૂબ જ મહત્વના છે અને ભારતે નેપાળના નવા નકશા સામે સખત વાંધો પણ ઉઠાવ્યો હતો. હવે સવાલ થાય કે નેપાળને કેવી રીતે ખોટો નકશો જાહેર કરવાનું સૂઝ્યું હશે? વાત એમ છે કે ચીન અવારનવાર ખોટા નકશાઓ બહાર પાડે છે, જેમાં અરુણાચલ પ્રદેશને પોતાનો ભાગ ગણાવે છે. એટલે કે ચીને જ નેપાળને ખોટો નકશો બહાર પાડવા કહ્યું હશે. આપણા વિદેશ મંત્રી જયશંકર વારંવાર કહે છે કે ખોટો નકશો બહાર પાડવાથી કંઈ ભૂગોળ થોડી બદલાઈ જવાની છે. ખોટા નકશાની વાત નીકળી છે ત્યારે એક વાત કહેવી અહીં જરૂરી છે. તમને કદાચ યાદ હશે કે મે બે હજાર બાવીસમાં રાહુલ ગાંધી એક લગ્ન માટે કાઠમંડુ ગયા હતા. તેમની મિત્ર સુમનીમા ઉદાસના લગ્ન હતા. સુમનીમાના પિતા મ્યાનમારમાં નેપાળના રાજદૂત હતા. હવે આમાં ચોંકાવનારી વાત એ છે કે સુમનીમા ઉદાસે એક પોસ્ટમાં કહ્યું કે નેપાળે નવો નકશો જાહેર કરીને બરાબર કર્યું છે. એટલે કે નેપાળે ભારતના વિસ્તારોને પોતાના ગણાવીને બરાબર કામ કર્યું છે. આપણે માની લઈએ કે રાહુલ ગાંધીને એના વિશે ખબર નહીં હોય, આપણી પાસે માનવા સિવાય છૂટકો પણ નથી. નેપાળમાં આખરે ઓલી રહ્યા નથી, એમની જગ્યાએ અત્યારે વચગાળાની સરકાર બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. એ સિવાય પણ નેપાળની ધરતી પર રાજકીય પ્રવૃત્તિઓથી ધ્રુજી રહી છે. અમે તમને એના વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. નેપાળમાં અત્યારે મોત અને વિનાશનું તાંડવ જોવા મળી રહ્યું છે, જેનાથી ભારતે પણ એલર્ટ રહેવું પડશે. નેપાળમાં જ્યારે તોડફોડ મચાવવામાં આવી રહી હતી, આગ લગાડવામાં આવી રહી હતી, એવા સમયે કેટલાક લોકોએ એનો ખોટો ફાયદો પણ ઉઠાવ્યો. એક તરફ રસ્તા પર તોફાનીઓ અને લોકો લડી રહ્યા હતા, તો બીજી તરફ જેલોમાં પોલીસ અને કેદીઓ વચ્ચે પણ ફાઇટ શરૂ થઈ ગઈ હતી, જેનો લાભ લઈને જેલમાંથી પંદર હજાર કરતાં પણ વધારે કેદીઓ ભાગી ગયા છે. સ્વાભાવિક રીતે પોલીસ ફાયરિંગ તો કરવાની જ, જેમાં ત્રણ કેદીઓ માર્યા પણ ગયા છે. આપણા માટે મુશ્કેલી એ છે કે આ કેદીઓ ભાગીને ભારતમાં ઘૂસવાની ફિરાકમાં હતા. તમારે ન ભૂલવું જોઈએ કે આ કેદીઓ ખૂંખાર અપરાધીઓ છે, એટલે જ ભારતે સજ્જડ બંદોબસ્ત કર્યો છે. સશસ્ત્ર સીમા દળે નેપાળની જેલોમાંથી ભાગીને આવેલા સાઠ કેદીઓની ધરપકડ પણ કરી.
ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ અને બિહાર સહિતના રાજ્યોમાં ભારત નેપાળ સરહદના જુદા જુદા ચેકપોઇન્ટ્સ પર આ કેદીઓની ધરપકડ કરવામાં આવી છે. એ તમામને લોકલ પોલીસના હવાલે કરવામાં આવ્યા છે. નેપાળ સાથેની સત્તરસો ને એકાવન કિલોમીટર લાંબી સરહદની સુરક્ષાની જવાબદારી સશસ્ત્ર સીમા દળની છે. નેપાળની આંતરિક સ્થિતિની વાત કરીએ તો અત્યારે વેક્યુમ સર્જાયો છે. અહીં દર મિનિટે સ્થિતિ બદલાઈ રહી છે. ઓલીએ રાજીનામું આપ્યા બાદ આ દેશનો નાયક કોણ બનશે એ જાણવા માટે સૌ કોઈ આતુર છે. તાત્કાલિક ધોરણે આ દેશનું સુકાન સંભાળવાની વાત થઈ રહી છે, ત્યારે જેનજીના દિમાગમાં બે નામ સામે આવ્યા છે. સૌથી પહેલું નામ કાઠમંડુના મેયર બલેન શાહ અને ભૂતપૂર્વ ચીફ જસ્ટિસ સુશીલા કાર્કીનું નામ છે. બલેન શાહે તો આ જવાબદારી સ્વીકારવાની સ્પષ્ટ ના પાડી દીધી છે. સુશીલા કાર્કીની બાબતમાં ઉંમર નડી ગઈ. જેનજી એટલે કે કિશોરો અને યુવાનો, તેમણે વિચાર્યું કે બહુ ઉંમરલાયક વ્યક્તિથી કામ નહીં ચાલે, એટલે જ સુશીલા કાર્કીના નામ સામે વાંધો આવ્યો. એ સિવાય બિઝનેસમેન દુર્ગા પ્રસાઈ અને સંસદ સભ્ય સુમના શ્રેષ્ઠાના નામ પણ ચર્ચા થઈ રહી છે. એક સમય એમ જ લાગતું હતું કે સુશીલા કાર્કીનું નામ ફાઇનલ છે. તેઓ પ્રામાણિકતા માટે જાણીતા પણ છે. વળી ભ્રષ્ટાચારના કેસોમાં તેઓ કોઈને છોડતા નથી. આમ તો તેઓ જ વચગાળાના પીએમ બનવા માટે તૈયાર નહોતા. તેમને મનાવતા આર્મી ચીફને પંદર કલાક લાગ્યા. હવે જેનજી સાથે વાત કરવામાં આવી તો તેઓ કહેવા લાગ્યા કે તેમની ઉંમર વધારે છે. સુશીલા કાર્કીની ઉંમર બોતેર વર્ષ છે. તેઓ ભારત અને નેપાળ વચ્ચેના સંબંધોને ખૂબ જ મહત્વ આપે છે. સાથે જ તેઓ પીએમ મોદીનું પણ ખૂબ સન્માન કરે છે. તેમણે એક ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે મારા મનમાં મોદીજીની પ્રત્યે ખૂબ જ સારી ઇમ્પ્રેશન છે. અંતે એક નામ બહાર આવ્યું. આ નામ છે કુલમેન દિસિંગ. તોફાનીઓએ તેમને દેશભક્ત અને દરેકના ફેવરિટ ગણાવ્યા. તેમનામાં તેમનામાં બે ગુણ ખાસ છે. પહેલો ગુણ છે પ્રામાણિકતા અને બીજો ગુણ એ છે કે તેમનું કામ જોરદાર છે. તેઓ નેપાળના નેતાઓની જેમ ટિપિકલ રાજકારણ રમવાના બદલે કામ પર જ ફોકસ કરે છે. એટલા માટે અત્યારે તો તેમનું નામ બધાને મંજૂર હોય એમ લાગી રહ્યું છે. તમે સમજો કે નેપાળમાં વારે વારે સરકારો બદલાઈ જાય છે, જેનું એક કારણ ભ્રષ્ટાચાર પણ છે. અમેરિકા કે ચીન સંસદ સભ્યોને રૂપિયા આપે એટલે તેઓ ટેકો પાછો ખેંચી લે, જેના લીધે સરકાર પડી જાય. એટલે જૈનજી સમજે છે કે કોઈ પ્રામાણિક માણસને જ સરકારમાં બેસાડવો જોઈએ. કુલબેન ભારતમાં જ ભણ્યા છે. તો જમશેદપુરની રિજનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ભણ્યા છે. બાદમાં તેમણે પાવર સિસ્ટમમાં સ્પેશિયલાઇઝેશન કર્યું, જેના પછી તેમણે એમબીએ પણ કર્યું. તેમણે તેમની કારકિર્દીની શરૂઆત નેપાલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટી સાથે કરી હતી. સપ્ટેમ્બર બે હજાર સોળમાં તેઓ આ વીજ વિભાગના મેનેજિંગ ડિરેક્ટર બન્યા. એ સમયે નેપાળમાં રોજ અઢાર કલાક સુધી બ્લેકઆઉટ રહેતું હતું, એટલે કે લોકોને માત્ર છ કલાક જ વીજળી મળતી હતી. બીજી તરફ કેટલાક ઉદ્યોગોને ચોવીસે કલાક વીજળી મળતી હતી. કુલમેને આ રીત બદલી, લોકોને પણ વીજળીનો વધારે લાભ મળવા લાગ્યો.
બ્લેકઆઉટના કલાકો ઘટી ગયા. ધીરે ધીરે તેમણે એ સમસ્યા દૂર જ કરી દીધી. લોકોએ તેમની તકલીફો દૂર થતાં કુલમેનને જોયા છે, એટલે જ તેમના પર લોકોને વધારે ભરોસો છે. નેપાળમાં અત્યારે કુલમેનની ખૂબ જ ચર્ચા થઈ રહી છે. એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે તેમણે તો વચગાળાના મંત્રીમંડળની રચના માટે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. તેઓ તેમના મંત્રીમંડળમાં પ્રામાણિક માણસોને જ સામેલ કરવા માંગે છે. ચોક્કસ જ મંત્રીમંડળમાં જેનજીના કેટલાક ચહેરાઓ પણ હશે. નેપાળમાં અત્યારે સ્થિતિ ખૂબ જ પ્રવાહી છે. ગમે તે દિશામાં પવન ફૂંકાઈ જાય છે, એટલે આખરે કોણ નાયક બનશે એ કહેવું મુશ્કેલ છે. આ જેનજીએ ભ્રષ્ટાચારથી મુક્ત સરકાર બનાવવા માટે આંદોલન કર્યું. નવી સરકાર બનાવવા માટેની તેમની રીત પણ બરાબર નથી. આ જેનજીમાં મેચ્યોરિટીનો સાવ અભાવ હોય એમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેઓ કોને પીએમ બનાવવા જોઈએ એને લઈને ચેટ પ્લેટફોર્મ પર પોલ કરાવે છે. તમે સોસાયટીમાં કોણ સેક્રેટરી કે ચેરમેન બને એ નક્કી કરવા માટે પોલ કરાવવામાં આવે તો સમજી શકાય. અહીં તો દેશના પીએમ બનાવવા માટે ઓનલાઈન પોલ થઈ રહ્યા છે. આ લોકો સમજતા નથી કે આ રીત જ ખોટી છે, કેમ કે એમાં તો બિન નેપાલીઓ પણ વોટ આપી શકે છે. કેમ કે એમાં વોટ આપનારા કયા દેશનો છે એ ચેક કરવા માટેની કોઈ જ સિસ્ટમ નથી. તેઓ જે ચેટ પ્લેટફોર્મનો ઉપયોગ કરે છે એ ઓનલાઈન ગેમર્સમાં પોપ્યુલર છે. આ પ્રકારની રીત ખૂબ જ જોખમી છે. નેપાળમાં જેનજીએ એટલા માટે આંદોલન કર્યું કે વિદેશી તાકાતો નેતાઓને રૂપિયા આપે છે. એ રીતે વિદેશી તાકાતો જ નેપાળની સરકાર ચલાવે છે. જોકે હવે તેઓ ભૂલથી વિદેશી તાકાતોને આવકારી રહ્યા છે. આ જેનજી ભૂલી ગયા છે કે અત્યારે અમેરિકા, પાકિસ્તાન અને ચીનના જાસૂસો નેપાળમાં ખૂબ જ એક્ટિવ થઈ ગયા છે. એ તમામ દેશો નેપાળમાં પોતાની માનીતી વ્યક્તિને સત્તા પર બેસાડવા માંગે છે. એટલે જ વિરોધ પ્રદર્શન કરનારા જેનજીએ એલર્ટ રહેવું પડશે. નેપાળમાં આ સ્થિતિ ધીરે ધીરે થાળે પડી રહી છે. એમ છતાં હજી સૈનિકો કાઠમંડુની ગલીઓમાં સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. સોમવારે બપોરથી અત્યાર સુધીમાં ઓછામાં ઓછા ચોત્રીસ લોકો માર્યા ગયા છે. નેપાળમાં યુવાનોએ કરપ્ટ ઓલીને સત્તા પરથી દૂર કર્યા છે. હવે ફરી કોઈ ભ્રષ્ટ વ્યક્તિ સત્તા પર ન બેસે એ જોવાની જવાબદારી નેપાળમાં રહેલા તમામ લોકોની છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.